હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું patra rolls. પાત્રાનો ઉપયોગ કરીને, એટલે કે અળવીના પાનનો ઉપયોગ કરીને આજે આપણે એકદમ નવી જ રીતે patra rolls બનાવશું. આ patra rolls બનાવવા જેટલા સરળ છે તેટલા જ આપણા ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે. એકવાર જો ફ્રેન્ડ્સ તમે આ રોલ્સ બનાવી લીધા તો ક્યારેય પણ બીડા વાળવાની ઝંઝટ કરશો નહીં. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. પાત્રાની એક નવી જ રેસીપી બનાવવા માટે અહીંયા દસ નંગ મેં અળવીના પાન લીધા છે. અળવીના પાનને એકદમ સરસથી ધોઈ લેવાના. ધોઈ અને પછી આપણે તેની નસ કાઢવાની છે. અહીંયા જાડી જાડી નસ હોય એટલી કાઢી નાખવાની. અહીંયા જો આ નાના પાન હોય તો થોડી કૂણી નસ હોય એટલે એને આ રીતના કાઢી નાખવાની, અને બહુ મોટા પાન હોય તો આ નસને પણ તમારે કાઢી નાખવાની રહેશે. અહીંયા આપણે એકદમ સરસથી બીડું વાળી લેવાનું અને એકદમ બારીક બારીક કટ કરી લેવાના. આ જ રીતે આપણે બારીક બારીક કટ કરી લેશું. પાત્રાના બીડા વાળીને તમે બનાવ્યા હશે, બાઇટ્સ બનાવ્યા હશે, પણ આ આપણે એક એવી અલગ જ રેસીપી બનાવશું, ફટાફટ થશે અને ટેસ્ટી પણ ખૂબ જ લાગશે. અહીંયા આપણે ફટાફટ આ બારીક બારીક કટ કરી લઈએ. અહીંયા આપણે આ જ રીતે કટ કરી લીધા છે. તેમાં થોડાક ધાણા લઈ લેશું. અહીંયા લીલા ધાણા લઈ લેશું. આપણે લીલા ધાણા લઈ લીધા પછી તેમાં આપણે લઈ લેશું બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. આજે આપણે રોલ બનાવી અને એકદમ મસ્ત મસ્ત અલગ રીતે જ કરવાના છીએ. અહીંયા મેં એક બાઉલ એક કપ બેસન લીધો છે, અથવા તો તમે આઠથી નવ ટેબલ સ્પૂન બેસન લઈ શકો છો. તેમાં જ આપણે લઈ લેશું એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. બધા જ મસાલાનું પ્રમાણ થોડુંક વધુ રાખશું, જેથી કરીને અળવીના પાનનો તુરો ટેસ્ટ ના લાગે. એક ટીસ્પૂન હળદર પાવડર, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટી સ્પૂન ગરમ મસાલો લેશું. તેમાં જ આપણે લઈ લેશું ત્રણ ટેબલ સ્પૂન ગોળ. ગોળનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી કરીને તુરો ટેસ્ટ ના આવે અને એકદમ ટેસ્ટી લાગે. અહીંયા આપણે લઈ લેવાનું છે આંબલીનો રસ. આંબલીના રસની જગ્યાએ તમે લીંબુ પણ લઈ શકો છો, પણ લીંબુથી આંબલીના રસ જેટલું ટેસ્ટી નહીં થાય. અહીંયા મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ કરીને રાખી છે, તે લઈ લેશું આપણે એક ટેબલ સ્પૂન. એક ટીસ્પૂન જેટલું ઓઇલ લઈ લેશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. આંબલીનો રસ છે એટલે પાણીની પણ આપણે જરૂર નહીં પડે અને એકદમ બધું મિક્સ થઈ જશે. એકદમ ચોળી ચોળી અને બધું મિક્સ કરી દેવાનું. બાઇડિંગ માટે થોડાક બેસનની જરૂર પડશે, એટલે ફૂલ ભરી અને એક કપ બેસન લઈ લેવાનો અને બધું જ એકદમ મિક્સ કરી દેવાનું. અહીંયા આપણે એક પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેશું અને ઢોકળિયામાં રાખી દેશું. બધું જ મિક્સ થઈ જાય એટલે છેલ્લે આપણે ચપટી સોડા લેવાના છે.
એકદમ ચપટી જ સોડા લેશું, જેથી કરીને ફૂલી ફૂલી અને એકદમ સરસ તૈયાર થશે. આ જ રીતે બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે હાથને ઓઇલથી ગ્રીસ કરી લેવાના છે અને અહીંયા આપણે રોલ જેવું વાળશું. આ જ રીતે આપણે રોલ જેવું વાળી અને પ્લેટમાં રાખતા જશું. અહીંયા આપણે એક ટોકડિયામાં પાણી ગરમ થવા રાખી દીધું છે. નીચે આપણે ચાર કપ જેટલું પાણી ગરમ થવા રાખી દીધું છે. તેની ઉપર જ આ રોલ વાળેલી પ્લેટ રાખી દેશું. બધા જ રોલને અલગ અલગ રાખશું, જેથી કરીને થોડા થોડા ફૂલી જાય તો પણ વાંધો ના આવે. અહીંયા આપણે પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ તો અહીંયા આપણે જોશું તો આપણા રોલ એકદમ ફૂલી ફૂલીને તૈયાર થઈ ગયા છે. નાઈફની મદદથી જોશું તો એકદમ સરસ આપણા રોલ પાકી ગયા છે અંદરથી. ફ્લેમને બંધ કરી દેશું અને થોડીક વાર માટે ઠંડા થવા દેશું. એક એક રોલ લઈ અને આ રીતે હળવા હાથે તેના કટ લગાવી દેશું. આ જ રીતના મીડિયમ થીક એવા આપણે કટ લગાવશું. આ જ રીતે હું ત્રણેય રોલના કરી લઈશ. અહીંયા આપણે બધા જ પીસીસ કરી લીધા છે અને રોલમાં નમક નાખતી વખતે મારો વિડીયો સ્કીપ થઈ ગયો હતો, તો રોલમાં નમક ખાસ નાખવાનું. જ્યારે બેટર બનાવતા હોય ત્યારે નમક લઈ લેવાનું. વઘારની તૈયારી કરીશું. એક પેનમાં આપણે બે ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે. ઓઇલને ગરમ થવા દેશું. ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન રાઈ લેશું. રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. રાઈ થવા માંડે એટલે એક ટીસ્પૂન સફેદ તલ લઈ લેશું. લીલા મરચાંની કટકી લેશું. આઠથી દસ મીઠા લીમડાના પાન લઈ લેશું. બધા જ રોલ્સને આ રીતે ગોઠવી દેશું. એક સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એક સાઈડ રાખશું અને બીજી સાઈડ ચેન્જ કરીશું. એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ પણ આપણે આ રીતના જ પાછા કરી લેવાના છે, એકદમ ક્રિસ્પી એવા. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધા જ આપણે એક એક કરી અને પલટાવી લીધા છે. બે સાઈડ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાના છે અને ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી જ રીતે બનાવેલા આપણા પાત્રા રોલ્સ તૈયાર છે. ફટાફટ બની જાય છે અને પાછા ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે. તમે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.